ઓકે, હેલો, ચાલો તમામ વિદ્યાર્થી મિત્રોનું ભાઈ હું અડાણિયા જયદેવ આપણા સૌના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. તો ફટાફટ છે ભાઈ તમામ કેન્ડિડેટ છે જોડાઈ જાઓ. હાય હાય હેલો ભાઈ અરવિંદભાઈ બારિયા. ચાલો ભાઈ તમામ વિદ્યાર્થી મિત્રોનું છે સ્વાગત છે. ટેકનિકલ ઇશ્યુને લીધે થોડું લેટ થઈ ગયું મિત્રો, 9 વાગે આપણે લાઈવ થવાના હતા, પરંતુ છે 15-20 મિનિટ છે લેટ થઈ ગયું છે. ચાલો ફટાફટ છે લિંક શેર કરી દો એટલે આપણે મિત્રો સેશનની છે શરૂઆત કરી દઈએ. જોરદાર ધારદાર મસ્ત મજાની છે અપડેટ લઈને આપ તમામ કેન્ડિડેટ માટે છે આપણે આવી ગયા છે આજે. તમામ વિદ્યાર્થી મિત્રોએ છે થંબનેલ જોઈ લીધું હશે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોના ક્વેશ્ચન હતા કે સાહેબ છે GSRTC વિભાગમાં હવે પછી જે ભરતીઓ આવવાની છે કે નથી આવવાની, કંડક્ટરની ભરતી આવશે, હેલ્પરની ભરતી આવશે, ડ્રાઈવરનું શું થશે, નવી ભરતીઓ આવવાની છે. તો તમામ છે આપણે વિગતવાર છે આજે ચર્ચા કરવાની છીએ. ઓકે, ચાલો તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. એકવાર ફટાફટ મિત્રો લિંક શેર કરી દો એટલે સેશનની છે આપણે છે શરૂઆત કરી દઈએ. હેલ્પરનું ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો છે એ આવી જશે. હવે 4-5 દિવસ, 3 દિવસ વધ્યા છે, કદાચ આવવું હશે તો ડિસેમ્બરમાં આવશે, બાકી જાન્યુઆરીમાં છે ફાઇનલ આવી જશે. આપણે આજે આપણે GSRTCની નવી ભરતી છે કઈ આવે આવી શકે છે તેના માટે છે મળ્યા છીએ. ચાલો ફટાફટ પહેલાં એકવાર છે 2 મિનિટમાં છે લિંક શેર કરી દો એટલે તમામ વિદ્યાર્થી મિત્રો સુધી છે આપણે સેશન છે પહોંચી જાય, એટલે સેશનની આપણે ફટાફટ છે શરૂઆત કરી દઈએ. અને નવા જેટલા બી કેન્ડિડેટ હોય આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જજો મિત્રો, સરસ મજાની આવી અપડેટ તમને મળતી રહેશે. ચાલો 2 મિનિટમાં છે શેર કરી દો.
ઓકે, ચાલો શરૂઆત કરીએ આપણે. પાછળથી જે બધા કેન્ડિડેટ જોડાઈ જશે. લાસ્ટમાં મિત્રો આપ તમામના છે ભાઈ આપણે ક્વેશ્ચનનું છે સોલ્યુશન લાવવાની છે પૂરેપૂરી ટ્રાય કરશું, તો લાસ્ટ સુધી છે જોડાયેલા રહેજો. લાસ્ટમાં હું આપ તમામની કોમેન્ટના છે જવાબ આપીશ. પહેલાં છે આપણે આ નવી ભરતીની છે વાત કરી દઈએ, પછી પાછળથી તમારો છે ક્યુએનએ રાખીએ લાસ્ટમાં. તો હાલ આપણે વાત કરીએ કે ભાઈ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એવા હતા કે જે થોડાક થોડાક અંશે કંઈક રહી ગયેલા છે પરીક્ષામાં, અને અમુક જે નવી પ્રિપેરેશન કરવાના છે, કંડક્ટરની છે, હેલ્પરની છે, ડ્રાઈવરની છે, તો આમાં છે ભરતી આવી શકે છે. અઢળક વિદ્યાર્થી મિત્રોનો ક્વેશ્ચન હતા. તો આપણે છે પ્રોબેબિલિટી એટલે કે સંભાવનાના આધારે એક સરસ મજાનું છે ભાઈ રોડમેપ લઈને આવ્યા છે કે ભરતી સાહેબ કઈ રીતે આવી શકે છે. તો ધ્યાનથી આપ તમામ વિદ્યાર્થી મિત્રો આપણે જુઓ કે 2026માં મિત્રો છે અઢળક કર્મચારીઓ છે GSRTC વિભાગના છે એ નિવૃત્ત થવાના છે. એકદમ સંપૂર્ણ એનાલિસિસ પ્રમાણે છે મિત્રો આપણે આગળ વધવાના છીએ. જો વાત કરીએ તો સાહેબ 1980-90ના દાયકામાં જેટલા બી છે કર્મચારીઓ છે GSRTC વિભાગમાં લાગ્યા હતા તેનો અઢળક લોટ એ 2026માં છે એ નિવૃત્ત થવાનો છે. એટલે કે કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પર આ ત્રણેય, ડ્રાઈવર અને હેલ્પર આ ત્રણેય વિભાગમાં છે એ આશરે 2500 થમશે, 2000થી 2500 સમથિંગ છે એ કર્મચારીઓ છે એ નિવૃત્ત થવાના છે. આ પાક્કી છે માહિતી છે. એક આ છે સંભાવના છે નવી ભરતી આવવાની, કેમ કે આટલા છે એ આરામથી એટલા છે કર્મચારીઓ છે નિવૃત્ત થવાના છે. બીજું એ જો આગળ વાત કરીએ કે આ 2500 કર્મચારીઓ છે નિવૃત્ત થશે એટલે અનુભવી સ્ટાફ જરૂર પડશે, અને બીજું એ કે વધારે સ્ટાફની છે જરૂર પડવાની છે. સાથે સાથે જો વાત કરીએ કે નવા રૂટ ચાલુ થશે, આધુનિક બસો એટલે કે ઇલેક્ટ્રિક બસો ચાલુ થવાની છે. નવા રૂટ ચાલુ થશે એટલે શું થશે? વર્કશોપની જરૂર પડશે, નવા ડેપોની જરૂર પડશે. આની સાથે સાથે શું થશે સાહેબ? કર્મચારીઓની ઘટ પડશે, એટલે નવી ભરતી છે સરકારને કરવી પડશે. એક તો થઈ ગયું આપણે નિવૃત્ત કર્મચારી, બીજું એ કે નવા વર્કશોપ બને છે, નવા ડેપો બને છે, એટલે કર્મચારીઓની જરૂર પડવાની છે. બીજું જો મિત્રો આગળ વાત કરીએ કે સાહેબ 2025-26નું જ્યારે ફેબ્રુઆરીમાં છે બજેટ આવ્યું ત્યારે સરકારે છે એ બજેટમાં છે 2500 નવી બસ GSRTC વિભાગને આપવાની છે એવી બજેટમાં છે એ રજૂઆત કરેલી, બજેટમાં છે એવું હતું. તો હાલ છે અત્યારે ડિસેમ્બર 2025 સુધીમાં જોઈએ તો સરકારે 1200થી 1500 બસ જ આપી છે. કેટલી? 1200થી 1500 બસ છે એ GSRTC વિભાગને આપેલી છે.
એક આ અંદાજિત આંકડો છે, એટલે આમાંથી હજી 1000 બસ સમથિંગ છે હજી આપી નથી. આ ડિસેમ્બરનો અંત છે અને હવે છે ફેબ્રુઆરી 26-27નું છે એ બજેટ પણ આવશે, એટલે એમાં પણ છે એ 100% છે જીએસઆરટી વિભાગમાં કંઈ ને કંઈ અપડેટ હશે અને 100% ભરતી પણ છે, બસોનો એમાં વધારો થતો હશે. સાથે વાત કરીએ કે પ્રદૂષણ ઘટાડવા માટે બીએસવીઆઈ, આ બીએસવીઆઈ શું છે? ઘણા વિદ્યાર્થી મિત્રોને ક્વેશ્ચન થશે, મિત્રો કાંઈ છે નહીં, ભારત સ્ટેટ છે, એટલે કે આ એન્જિનનો એક પ્રકાર છે કે જેમાં છે પ્રદૂષણ છે ઓછું થશે. એન્જિનના વિકાસના જે તબક્કા હોય ને તેમાં આ સૌથી નંબર ઉપર જશે અને એવી બસમાં જે આવા બસમાં આ એન્જિન આવશે બીએસવીઆઈ 6, 6 નંબરનું એન્જિન આવશે, જેમાં પ્રદૂષણ છે એ થોડુંક ઓછું થશે. અને બીજું કે ઇલેક્ટ્રિક બસો, ઘણી ખરી જગ્યાએ ઇલેક્ટ્રિક બસો જે આપી દીધેલ છે અને ઘણી ખરી જગ્યાએ છે ભાઈ ઇલેક્ટ્રિક બસો છે આવવાની છે અને નવા બજેટમાં પણ છે ઇલેક્ટ્રિક બસો છે એ એમાં વધારો થશે, 100% છે આમાં વધારો થવાનો છે, એટલે કે બસોમાં પણ વધારો થશે. હવે બસમાં વધારો થાય એટલે સિમ્પલ છે, સ્ટાફની જરૂર પડવાની છે, કંડક્ટરના, ડ્રાઈવરની, હેલ્પર ત્રણેયની. એટલે એક આ પ્રોબેબિલિટી એક થઈ, કર્મચારીઓ નિવૃત્ત થવાના છે, બીજું કે બસમાં વધારો થવાનો છે. હવે જો આગળ વધીએ કે 2024, અહીંયા 2024 છે, 2024માં જીએસઆરટીસી વિભાગ પાસે છે કેટલી બસો હતી સાહેબ? 8500 સમથિંગ બસો હતી. ત્યારબાદ 2025નું અંદાજિત છે એ બજેટ આવ્યું, તેમાં 2500 બસ નવી આપવાની છે એવી જાહેરાત સરકારે એવી છે એ બજેટમાં છે એ નોંધ કરેલી હતી. તેમાંથી કેટલી? 1200થી 1500 બસો આપી, 1200થી 1500 બસો છે એ આપી, હજી 1000 બસ છે એ આપવાની બાકી છે. પ્લસ કે 2026નું લક્ષ્ય હશે કે ભાઈ સિમ્પલ છે, અહીંયા બસમાં જે વધારો થવાનો છે, બરાબર, 11,000 પ્લસ એટલે કે 12,000 પણ હોઈ શકે અને વધારે પણ હોઈ શકે. નવા બજેટમાં છે તમને ખબર પડી જશે. એટલે આ રીતનું છે એ કંઈક મારા મત મુજબ, મારા અનુભવના આધારે છે મેં કંઈક કેલ્ક્યુલેશન બેઝ છે ભરતી છે આવી શકે એવું સંપૂર્ણ એનાલિસિસ છે તમારી માટે છે લઈને આવ્યો છું. 100% ભરતી આવવાની છે મિત્રો, પરંતુ આપણી પાસે ઓફિશિયલ માહિતી નથી કે સાહેબ ભરતી છે ક્યારે આવશે, કેટલી આવવાની છે એ કંઈ આપણને ખબર નથી, પણ ભરતી છે 100% છે આવવાની છે એ ફાઇનલ છે. તો બસમાં પણ વધારો થવાનો છે. બીજું એ કે નિવૃત્ત કર્મચારીઓ, એટલે કર્મચારીઓની ભરતી કરવી પડશે. હવે જો આગળ વાત કરીએ, ઘણા ખરા કેન્ડિડેટને એમ હશે કે સાહેબ ઓલરેડી છે એક ભરતી તો આ 6-7 હજારની ચાલી રહી છે ઓલરેડી છે, આપણે માની લઈએ કે હેલ્પર, કંડક્ટર અને ડ્રાઈવરની થઈને કંઈક 6000 પ્લસ છે એ વેકેન્સી હશે, જે ભરતી આપણી પેન્ડિંગ છે, જે I think March યા તો એપ્રિલ 2026 સુધીમાં છે સંપૂર્ણ છે પતી જશે અને બધા જે કર્મચારીઓ, બધા કેન્ડિડેટ છે જોબ પર લાગી જશે. તો હવે કેટલી ભરતી આવી શકે? હવે કેટલી ભરતી આવી શકે? જે બે સંભાવના મેં કીધી, એક તો કર્મચારી રિટાયર થવાના, તમે એ જુઓ બે 2500 સમથિંગ છે એ અંદાજિત આંકડો છે, એટલા કેન્ડિડેટ છે કર્મચારીઓ છે નિવૃત્ત થવાના છે. બીજું એ કે નવી મંજૂર બસો, એ અંદાજિત આટલો આંકડો છે નવી બસનો છે એ મળશે.
હવે આમાં તમે આ કેન્ડિડેટ બાદ કરો ને છતાં પણ છે એ આ એક અંદાજિત આંકડો મેં મૂકેલો છે કે 2500 પ્લસ છે એ નવી ભરતી છે એ થવાની પૂરેપૂરી મિત્રો સંભાવના છે. જીએસઆરટીસી વિભાગમાં કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પરની 100% છે એ આનાથી વધારે છે નવી ભરતી આવશે. હવે તમે એ જુઓ, સરકાર છે એક તો આપણે 1000 બસ છે એ હજી આવશે નવીન, બીજું કે 2026ના બજેટમાં નવી બસો છે એ ઉમેરાશે. 2500 સમથિંગ કદાચ બસો નવી આવે ને તો એક બસ દીઠ છે એ 2 કંડક્ટર અને 2 ડ્રાઈવરની સાથે એક હેલ્પર રાખીએ ને તો પણ છે 5 કર્મચારીની છે એ જરૂર પડે. તો એવી રીતે છે તમે આંકડો મૂકો ને તો 2500 એટલે કે 7500 સમથિંગ કેન્ડિડેટ છે એની જરૂર પડે સરકારની, બરાબર? કેટલા? 7500 કેન્ડિડેટની જરૂર પડે. તો આટલી બધી તો I think ભરતી નહીં કરે, પરંતુ 100% છે ભરતી થવાની છે એ ફાઇનલ છે. એટલે હવે છે અહીંયા છે એ ઘણા ખરા કેન્ડિડેટને ડાઉટ હતા કે સાહેબ ભરતી આવશે કે નહીં આવે, શું થશે? તો 100% મિત્રો છે હું ગેરંટી મારીને કહું છું ભરતી છે આવવાની છે. 100% છે જીએસઆરટીસી વિભાગમાં ભરતી આવવાની છે. અને એ પણ કહું છું કે 2500 પ્લસ આવશે. હવે એક વાત કરીએ કે હેલ્પરની મિત્રો 2400 પ્લસ છે વેકેન્સી આવવાની હતી. સરકારે નિગમે કેટલી બહાર પડી? નિગમ દ્વારા છે કે 1658 વેકેન્સી છે બહાર પાડવામાં આવી છે. આવવાની કેટલી હતી? 2400 સમથિંગ. એટલે અહીંયા પણ છે 700 થી 800 વેકેન્સી છે પેન્ડિંગમાં હતી. હવે એ છે 2026માં છે આવી શકે છે. એટલે ધરખમ છે ભરતી તો ફાઇનલ આવવાની જ છે, બરોબર છે. એટલે અહીંયા તમામ કેન્ડિડેટના છે ડાઉટ છે એ મનમાંથી જે નીકળી જવા જોઈએ કે ભરતી આવશે કે શું થશે સાહેબ. ઘણા ટાઈમથી જે ઘણા બધા કેન્ડિડેટ છે જે અમુક અમુક માર્કથી રહી ગયા હતા એ સાહેબ સવાલ કરતા હતા કે શું સાહેબ નવી ભરતી આવશે, આવશે તો ક્યારે આવશે, કેટલી આવશે? તો આ એનાલિસિસ પ્રમાણે તમને ખબર પડી જવી કે ભળે કે ભાઈ હવે ભરતી છે એ આવવાની છે 100% છે. અને જો તમારે છે એ સરકારી નોકરી મેળવવી હોય તો અત્યારથી જે પ્રિપેરેશનમાં છે લાગી જવું પડશે, બરોબર છે. અત્યારથી પ્રિપેરેશનમાં લાગી જવું પડશે. ચાલો કેટલા કેન્ડિડેટ લાવી છે ફટાફટ છે લાઈક કરો. સરસ મજાનું એનાલિસિસ મિત્રો તમારી માટે લઈને આવ્યો છું. જેટલા બી કેન્ડિડેટ છે નવા છે લાઈક કરો, અને જો આપણા પ્લેટફોર્મ સાથે ના જોડાયેલા હોય તો ફટાફટ છે જોડાઈ જાઓ અને તમામ કેન્ડિડેટ સુધી છે આપણું પ્લેટફોર્મ છે શેર કરો. જે પ્રિપેરેશન કરતા હોય જીએસઆરટીસી છે તેમને શું કહેવાય એમ જીએસઆરટીસીના યોદ્ધા હોય ખાખી માટેના, જીએસઆરટીસીની ખાખી માટેના યોદ્ધા હોય તેમને ફટાફટ છે શેર કરી દો. તો આ એનાલિસિસ પ્રમાણે આપ તમામ કેન્ડિડેટને ખબર પડી ગઈ છે કે ભરતી છે આવવાની છે 100% છે, બરાબર. આ રીતનું કંઈક છે સંપૂર્ણ એનાલિસિસ લઈને હું આવ્યો હતો. અહીંયા તમને છે પ્રોપર બધી ખબર પડી ગઈ છે. છતાં પણ એકવાર છે ફરીવાર હું તમને જાણ કરી દઉં કે ભરતી આવવાના છે ભાઈ સંભાવના કેટલી છે, કઈ કઈ પ્રકારે છે. તો એક તો મિત્રો આપણે વાત કરી કે એક છે કે કર્મચારી નિવૃત્ત થવાના છે, કર્મચારી નિવૃત્ત થશે. બીજી વાત કરી કે સાહેબ નવી બસ, સરકાર છે નવી બસો મંજૂર કરશે, એ પણ ફાઇનલ છે. અને ત્રીજી, જે આ ત્રીજો મુદ્દો છે ને અતિ મહત્વપૂર્ણ મુદ્દો છે મિત્રો, કેમ કે 2027માં ભાઈ ચૂંટણી આવી રહેલી છે વિધાનસભાની, ચૂંટણી આવી રહેલી છે વિધાનસભાની, વિધાનસભાની ચૂંટણી આવી રહેલી છે. આ મુદ્દો છે અતિ મહત્વપૂર્ણ છે, કેમ કે સરકાર છે એ કંઈકનું કંઈક છે એને કામ દેખાડવું પડશે. વિદ્યાર્થીઓના છે, કેન્ડિડેટના મત માટે છે 100% છે ભરતી લાવશે. તમામ વિભાગમાં છે, તમામ ડિપાર્ટમેન્ટમાં છે. જો વાત કરીએ કે પોલીસ વિભાગમાં ભરતી આવી ગઈ, ગૌણ સેવા છે, સીસી છે, ટૂંક જ સમયમાં એની ભરતી બહાર પાડવાની છે. પંચાયત બોર્ડ છે તે પણ છે, ટૂંક જ સમયમાં એની ભરતી બહાર પડશે. જેટકોમાં પણ છે, પીજીમાં છે ભરતીઓ છે, એની વીએસની એક્ઝામ હાલ ચાલી રહી છે, જેટકોમાં પણ આવવાની છે. હવે GSRTC નિગમમાં પણ છે, આ ભરતી પૂરી થઈ એટલે 2 થી 3 મંથમાં છે મિત્રો નવી ભરતી છે 100% છે આવવાની છે. તમામ ભરતી બોર્ડ છે એ ભરતી બહાર પાડશે, પાડશે ને પાડશે જ તે. એટલે 100% છે એ GSRTCમાં પણ છે નવી ભરતી આવવાની છે. એટલે જે પણ વિદ્યાર્થી મિત્રો કંઈક અમુક અંશે છે રહી ગયા હતા એ હાલ જ છે પ્રિપેરેશન ચાલુ કરી દેજો. અને જે નવા યોદ્ધાઓ છે તે પણ છે પ્રિપેરેશન છે એ એકદમ બેઝિક લેવલથી ચાલુ કરી દેજો, નહીં તો પછી જે અમુક અમુક માર્ક્સથી છે એ પછી ફાફા પડી જશે. કેમ કે જો તમે અત્યારથી પ્રિપેરેશન ચાલુ કરશો તો તમને ફાયદો શું થશે કે જ્યારે નોટિફિકેશન આવશે ને ત્યારે ફાફા નહીં મારવા પડે. અમુક વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશન સમયે છે ફાફા મારશે, એને ખબર નહીં પડે કે સિલેબસ શું હશે. આપણી પાસે બધું અત્યારે ટોટલી પાસે પડ્યું છે. જો તમે અત્યારથી પ્રિપેરેશન ચાલુ કરશો ને તો જે સમયે નોટિફિકેશન આવ્યું હશે ને મિત્રો, જે સમયે નોટિફિકેશન આવ્યું હશે, ગામ આખું છે એ ફાફા મારતું હશે ને એ સમયે તમે તૈયાર હશો, તમારો બેઝ તૈયાર હશે, તમે એ સમયે રિવિઝન કરતા હશો અને કોમ્પિટિશનમાં તમે એ બધા કરતા છે 100% છે આગળ હશો. એટલે તમારી પ્રોબેબિલિટી છે એ સરકારી નોકરી મેળવવાની છે એ એમની કરતાં છે વધી જશે. એટલે જે લડી લેજો, રાહ જોતા નહીં નોટિફિકેશનની. બાકી અહીંયા સુધી તમામ કેન્ડિડેટને ભાઈ ક્લિયર હોય તો થંબ કરો, ચાલો ફટાફટ. અહીંયા સુધી છે એ પ્રોપર આપણું એનાલિસિસ છે સમજાઈ ગયું હોય તો થંબ કરો ફટાફટ, ચાલો ડન છે, ફટાફટ થંબ કરો. ચાલો જેટલા બી કેન્ડિડેટ લાઈવ છે ડન છે, અહીંયા સુધી ક્લિયર છે, ઓકે છે.
ચાલો, તમારા કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો ફટાફટ છે. તમારા કોઈ પણ વિદ્યાર્થી, ઓકે ઓકે ડન. ચાલો ભાઈ અર્જુનભાઈ ઓકે. ચાલો, તમારા કોઈને પણ છે ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો. અને સેશનને છે મિત્રો શેર કરી દેજો, જરૂરિયાતમંદ વિદ્યાર્થી મિત્રો હોય, કેન્ડિડેટ હોય તેમના સુધી છે એ આપણું પ્લેટફોર્મ છે પહોંચી શકે. ફટાફટ છે શેર કરી દો. અને બીજું એ કે આપણે છે એ જાન્યુઆરી 2026થી એક સરસ મજાની મિત્રો શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એકદમ બેઝિક લેવલથી મેથ્સ રીઝનિંગની છે શરૂઆત કરવાની છે આપણે. બેઝિક ટુ પ્રો લેવલનું છે એ મેથ્સ રીઝનિંગના સેશનની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. બેઝિક ટુ પ્રો લેવલ સંપૂર્ણ છે ફ્રીમાં રહેશે, સંપૂર્ણ ફ્રીમાં છે આપણું છે સેશન છે એ રહેવાના છે. આ બેચ આપણે સંપૂર્ણ છે એ ફ્રીમાં છે લોન્ચ કરવાના છીએ. સંપૂર્ણ ફ્રીમાં છે આપણે આ બેચ લોન્ચ કરવાના છીએ મિત્રો. તો જેટલા બી કેન્ડિડેટ છે આપણી સાથે નથી જોડાયા, જેટલા બી કેન્ડિડેટ આપણી સાથે નથી જોડાયા તે જોડાઈ જજો. એક પણ રૂપિયો છે ફીસ લેવામાં નથી આવવાની, સંપૂર્ણ ફ્રીમાં છે. બેઝિક ટુ એડવાન્સ લેવલનું મેથ્સ રીઝનિંગ છે, જોરદાર કન્ટેન્ટ સાથે છે તમને ભણાવવામાં આવવાનું છે, કોઈ પણ પ્રકારની ફીસ વગર. આમાં એવું નથી કે આપણે પહેલાં ભણાવી દીધું પછી ફીસ લેવામાં આવશે. એકદમ ફ્રીમાં છે. આપણે યુટ્યુબમાં છે તમામ ઝીરો લેવલથી છે એડવાન્સ લેવલ સુધીનું મેથ્સ રીઝનિંગ છે આપણે લઈ જવાના છીએ અને આખો આ આપણે આખી બેચ છે એ ફ્રીમાં પૂર્ણ કરવાના છીએ. તો તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી છે આપણી આ પ્લેટફોર્મ છે એ પહોંચાડી દેજો, જેથી કરીને તમામ છેવાડાના વિદ્યાર્થી મિત્રો છે આનો લાભ લઈ શકે મિત્રો. બાકી ચાલો, હવે તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો. નહીં, હેલ્પરની ભરતીમાં કોપાવાળા ફોર્મ ના ભરી શકે ભાઈ, સોરી બેન, હેલ્પરની ભરતીમાં કોપાવાળા ફોર્મ ના ભરી શકે. પટેલ કલ્પેશભાઈ, 26/1 ઓર્ડરની વાત સાચી છે? નહીં ભાઈ, 1થી 2 મંથ છે 100% લાગશે. શાયદ તમારે છે ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં છે હેલ્પરનો ઓર્ડર આવવો હોય તો આવી શકે, બાકી પ્રોસેસ છે લાગશે આના માટે. એક મહિનામાં I think order ના આવી શકે તમારે. લાઇનમેનવાળાનું છે એ તમને અપડેટ છે એ જીએસઆરટીની વેબસાઇટ પર છે મળી જશે મિત્રો. નિગમની દ્વારા જે પણ છે ડિસિઝન લેવામાં આવશે એ તમને છે ટૂંક જ સમયમાં ખબર પડી જશે.
તમે ક્લાર્કમાં ફોર્મ ભરી શકો. આપણે છે GSRTCમાં છે સરસ મજાની ક્લાર્કની ભરતી આવવાની છે. તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, GSRTCમાં છે એ ક્લર્કમાં ભરતી આવવાની છે અને ઘણી 16 વેકેન્સી છે આવવાની છે. એટલે અહીંયા છે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. સરસ મજાની છે વેકેન્સી આવવાની છે. ચાલો ફટાફટ કોઈના પણ છે ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો મિત્રો. હેલ્પરમાં મિત્રો વાત કરીએ એમ કે ભાઈ 2400 સમથિંગ છે એ વેકેન્સી આવવાની હતી. જે તે સમયે છે દીપક રાજાણી સાહેબે છે એ એક ટ્વીટ કરી હતી, તેમાં 2400 પ્લસ છે વેકેન્સી હતી, પરંતુ નિગમ દ્વારા છે એ કેટલી 1658 હેલ્પરની જે ભરતી કરી. અહીંયા તમે જુઓ તો 700થી 800 વેકેન્સી તો આજ છે એ અહીંયા છે પેન્ડિંગમાં છે. મતલબ એમ કહી શકો કે 2026માં છે આ ભરતી છે આવી શકે છે. આનાથી વધારે પણ છે આંકડો હોઈ શકે, 700 પ્લસ છે વેકેન્સી હોઈ શકે, વધારે હોય તો ના નહીં, 700 પ્લસ છે મિત્રો વેકેન્સી હોઈ શકે છે. ચાલો ક્લિયર. કંડક્ટર ભરતી ક્યારે આવશે મિત્રો? મેં શરૂઆતમાં જ વાત કરી, કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પર આ બધાની છે નવી ભરતી છે. જે પેન્ડિંગ ભરતી છે, જો પેન્ડિંગ ભરતીની વાત કરીએ તો I think જ્યાં સુધી મને ખબર છે 2 થી 3 મંથમાં છે, 2 થી 3 મંથમાં આ તમારી જે સંપૂર્ણ કંડક્ટર છે, ડ્રાઈવર છે અને હેલ્પર આ તમામનું માર્ચ એપ્રિલ 2026 સુધીમાં છે સંપૂર્ણ બધું છે નિપટાવી દેશે. તમને છે ઓર્ડર પણ મળી જશે 2 થી 3 મંથમાં, 100% છે ફાઇનલ છે. 2 થી 3 મંથમાં તમારું પતી જશે. આ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થશે ત્યારબાદ છે GSRTC વિભાગ છે નવી ભરતી છે 100% છે કરશે. કંડક્ટર, ડ્રાઈવર અને હેલ્પર આ ત્રણેયની છે નવી વેકન્સી છે આવવાની છે, 100% છે ફાઇનલ છે. એટલે જે પણ વિદ્યાર્થી મિત્રો કેન્ડિડેટને છે પ્રિપેરેશન કરવી હોય ચાલુ કરી દેજો, બધાની જ આવવાની છે મિત્રો. કંડક્ટર, ડ્રાઈવર, હેલ્પર તમામ છે વેકેન્સી આવશે.
હેલ્પરનું મેરિટ લિસ્ટ છે મિત્રો, આ 3 દિવસ છે, જો આવવું હશે તો આમાં આવી જશે, બાકી જાન્યુઆરીમાં છે આવી શકે 26માં. ક્યારે થશે મિત્રો? રાજેશ કુમાર મેં વાત કરી પ્રોપર, તમે સેશન છે ફરીવાર જોઈ લેજો. માર્ચ એપ્રિલ પછી છે, માર્ચ એપ્રિલ સુધીમાં જો પતી જાય ને આની પહેલાં પણ જો પતી જશે બધું પેન્ડિંગ ભરતી છે તે 2-3 મંથમાં પતી જાય તો નવી ભરતી 100% આવી જશે. કેમ કે ચૂંટણી આવે છે, એની મેં વાત કરી, ચૂંટણી છે આવે છે પ્રોપર. આપણે છે 3 કારણો આપ્યા હતા, પ્રોપર 3 કારણો મેં આપ્યા. કયા? એક તો સાહેબ છે એ કર્મચારીઓ છે એ GSRTC વિભાગમાં છે નિવૃત્ત થવાના છે. બીજું એ કે નવી બસો છે સરકાર છે મંજૂર કરવાની છે, જે 2025-26ના બજેટમાં હતી તેમાં પણ હજી છે ડિસેમ્બર મહિનો આવી ગયો પણ છે એ પૂરેપૂરી બસો નથી આપી. અને 26-27ના બજેટમાં પણ છે નવી બસો મિત્રો મંજૂર થશે, એટલે એ થઈને બસો છે એ મંજૂર થશે. 2000 પ્લસ છે એ જેનાથી વધારે હોય તો પણ છે એ ના નહીં, વધારે બસ મંજૂર થશે એટલે શું થશે સાહેબ, કર્મચારીઓની ઘટ પડશે. બીજું એ કે 2026માં છે 2000 પ્લસ છે એ 99% છે કર્મચારીઓ નિવૃત્ત થવાના છે, એટલે છે એ 100% છે બસ માટે છે. એક બસ દીઠ મેં વાત કરી એમ કે ભાઈ 2 કંડક્ટર અને 2 ડ્રાઈવર અને એક હેલ્પર મૂકો એટલે 5 કર્મચારીઓ થાય. એ મુજબ તમે જુઓ તો 7055 છે, 7500 સોરી 7500 કર્મચારીઓની છે ભાઈ ઘટ પડે. અને પહેલી વાત કરીએ કે 2000 પ્લસ તો છે નિવૃત્ત થવાના છે. હવે અમુક વિદ્યાર્થી મિત્રોને કદાચ ક્વેશ્ચન થતો હોય કે આ પાછળની ભરતી ગઈ તેમાં કદાચ 6000 પ્લસ છે લાગી જાય, 6000 પ્લસ છે એમાં લાગી જાય, તેમ છતાં પણ છે એ પાછળ 2500 પ્લસ છે એ ભરતી છે આવી શકે છે, આવું મારું અનુમાન છે. ભરતી આવવાની 100% છે, પરંતુ આપણી પાસે કોઈ આંકડો નથી એટલે બાકી ભરતી તો મિત્રો 100% આવવાની છે, બરાબર. કોઈને ડાઉટ હોય ને કે ભરતી આવશે કે નહીં આવે, 100% છે ભરતી આવવાની છે, એટલે મહેનતમાં લાગી જજો, રાહ જોતા નહીં. ચાલો ડન છે. હેલ્પરનું જે ઓલરેડી છે એ મેરિટ આવ્યું છે તેમાં કદાચ થોડો ઘણો છે ફેરફાર હોય તો, બાકી વધારે કંઈ ફેરફાર નહીં હોય. આપણે 8 પે કમિશન આવતા મિત્રો બહુ વાર લાગી જશે. હા, તમારે છે 8મું પગાર પંચ આપણે ગુજરાતમાં આવતા બહુ વાર લાગશે, કેમ કે હજી સેન્ટ્રલમાં છે લાગુ થાય, સેન્ટ્રલમાં લાગુ થઈ જાય પછી આપણે છે એ 1.5થી 2 વર્ષનો છે સમય લાગે. એટલે આપણે કદાચ માની લો કે 27ના એન્ડમાં, 2027ના એન્ડમાં છે આપણે 8મું કમિશન છે લાગુ થઈ શકે, એટલે 2 વર્ષ જેટલો સમય મિનિમમ લાગશે. રાજેશ કુમારભાઈ ઓકે ડન, તમારું ક્લિયર થઈ ગયું. ડ્રાઈવરની મેં વાત કરી એમ માર્ચ એપ્રિલ પછી છે મિત્રો આ પેન્ડિંગ ભરતી છે પૂરી થઈ જાય એટલે 100% છે તમારી છે એ નવી આવશે.
ડ્રાઈવર મિત્રો, મેથ્સ રીઝનિંગના સેશનની છે મેં વાત કરી એમ કે જાન્યુઆરી 2026થી છે આપણે શરૂઆત જોરદાર છે, ધારદાર શરૂઆત કરવાના છીએ. ઓકે, જાન્યુઆરી 26થી છે એ શરૂઆત થશે. જાન્યુઆરી 2026થી સંપૂર્ણ ફ્રીમાં છે એ મેથ્સ રીઝનિંગ બેચની છે શરૂઆત થવાની છે. ડન છે, ક્લિયર છે? અને આ છે સંપૂર્ણ ફ્રીમાં રહેવાની છે, બરાબર? કોઈ પણ છે ફીસ લેવામાં આવવાની નથી, સંપૂર્ણ છે ફ્રીમાં રહેવાની છે. એટલે તમામ જે મિત્રો તમારા આજુબાજુનો વર્ગ છે, તમારા મિત્રો છે, ફેમિલીમાંથી કોઈ પણ છે પ્રિપેરેશન કરતું હોય તો શેર કરી દેજો. એકદમ ફ્રીમાં છે આપણે શીખવાનું છે મેથ્સ રીઝનિંગ, એકદમ બેઝિક લેવલથી પ્રો લેવલ છે, જોરદાર કન્ટેન્ટ સાથે. અને લેક્ચરની પીડીએફ પણ છે તમને આપણા ટેલિગ્રામ પ્લેટફોર્મ પર છે મળી જશે. આ બધી જ મિત્રો તમે જે ક્વેશ્ચન છે રિપીટ થાય છે, આ બધા જ ક્વેશ્ચનના જવાબ તમે છે સેશન પહેલેથી જે જોઈ લેજો એટલે તમને મળી જશે. બાકી નવા કોઈના પણ છે ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો. બાકી જો એક ભાઈ સરસ મજાની કોમેન્ટ કરી છે, okay bye good night. Okay, બાકી નવા ક્વેશ્ચન હોય તો તમે કરો. ચાલો, રિપીટેડ ક્વેશ્ચન આવે છે, નવા ક્વેશ્ચન હોય તો તમે કરી શકો છો. બાકી મળીએ નવા સેશનમાં. ચાલો મિત્રો, મળીએ એક નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત.